એ ઠેર ઠેર ફાટેલી સાડી અને બ્લાઉઝમાં શરીર ઢાંકવાનો પ્રયત્ન કરતી રેસ્ટોરન્ટની બહાર બેઠી હતી. તેનો જમણો હાથ ઠૂંઠો હતો. એવી જ રીતે જમણા પગે કે ખોડકાતી હતી તો એ જ બાજુનું મોઢું સહેજ વાંકું બની ગયેલું હતું. ક્યારે નાઈ હશે તેને તેની પોતાને ખબર નહીં હોય. તેના શરીરમાંથી અને કપડામાંથી એક પ્રકારની વિચિત્ર વાસ આવતી હતી. તેની આવી હાલતમાં તે કોઈ કામ કરી શકે તેમ જ ક્યાં હતી? ભીખ માંગી ખાવા સિવાય કોઈ રસ્તો ન હતો. ઘર બાર, પતિ, છોકરા બધું હતું, કામ કરવાય તે જ હતી. એક નાની સરખી કાચી ઝૂંપડી પણ હતી. સાસુ, સસરા, પતિ, દિયર ઘરમાં બધા એની મારઝૂડ ને કકળાટ હોવા છતાં એ હસતી ને હસતી રહેતી. કામે જતી તો છોકરાને સાથે લેતી જતી. જે ઘરના કામ કરતી તે ઘરની બહાર બેસાડી રાખતી. કોઈ ખાવા આપે તો ત્યાં જ ખવડાવી દેતી. ઘરે લઈ જાય અને કદાચ પશુઓ જેવા એના ઘરના માણસો છોકરાઓને ભાગે કશું આવવા જ ના દે તો. એ દિવસે આઠમનો તહેવાર હતો. પતિ, સાસુ, સસરા, દિયર બધાએ દારૂ પીને છાકટા થઈને બેઠા હતા. એ કામથી ઘરે આવી એટલે લોકોએ ખાવાનું માંગ્યું. ઘરમાં તો અનાજનો એક દાણો નહોતો, બધું ખાલીખમ હતું. એ ચારમાંથી કોઈ થોડા દિવસોથી કામે ગયા નહોતા અને જે પૈસા તે કમાઈને લાવતી તે તો બધા પતિ કે સાસુ લઈ લેતા. ક્યાંથી હોય ઘરમાં ખાવાનું? એને તો એ શું બનાવે? એ આજુબાજુમાંથી કસેથી થોડો લોટ અને ચપટી દાળ માંગી લાવી એમ વિચારતી ઘરમાંથી બહાર નીકળવા જતી હતી ને તેના પતિએ તેનો ચોટલો પકડી પાછળથી ખેંચી નીચે ફેંકી. તે જમીન પર પછડાતા તેનાથી કારમી ચીસ નીકળી ગઈ. બંને છોકરા ગભરાઈને એક ખૂણામાં ઊભા રહી રડવા લાગ્યા. તે ઊભી થાય તે પહેલા તો પતિ અને દિયર બંને ગરદા પાટું વરસાદ વરસાવી દીધો. બંને છોકરાઓ હવે જોર જોરથી રડવા માંડ્યું. હજુ એમની ઉંમરે શું હતી? છોકરો 2.5 વર્ષનો અને છોકરી 4 વર્ષની. એ માર સહન ના થતા બેવડ વળી ગઈ અને જોર જોરથી ચીસો માંડવા માંડી. દારૂના નશામાં ચૂર સાસુએ એક ઓશીકું લઈ એના પર બેસી જઈ મોઢું દબાવી દીધું. એનો અવાજ દબાઈ ગયો અને શ્વાસ રૂંધાવા લાગ્યો. એના પગ આપોઆપ પછડાતા ગયા અને પછી થોડા તડફડાટ પછી એ શાંત થઈ ગઈ. છેલ્લા છેલ્લા તેના કાનમાં બંને છોકરાઓની બૂમા બૂમ રડારોલ સંભળાતી રહી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યારે તે ભાનમાં આવી તે કોઈ ગટરની બાજુમાં પડી હતી અને તેમાંથી દુર્ગંધ આવી રહી હતી. તેને ચારે બાજુ તરફ નજર કરી, તેના છોકરા ક્યાં ગયા? ધીરે ધીરે આજુબાજુનું ભાન આવ્યું. તે એક તદ્દન અજાણી જગ્યાએ ગટર પાસે પડી હતી. તેના આખા શરીરે પાટા પીડી હતા. હલવાનો પ્રયત્ન કરતા પીડાનો એક ઊંડો ઉકાર નીકળી ગયો, પણ તેનાથી સહેજે હલાયું નહીં. તેને લાગ્યું કે તેનો એક હાથ તો છે જ નહીં જાણે. હવે તેને મદદ માટે ચારેકોર જોવા માંડ્યું. તેનાથી સહેજ દૂર એક ઓવરબ્રિજ હતો, જેની નીચેની બાજુ એક તરફ ઘર વગરના લોકો રસ્તા પર ફાટેલા તૂટેલા કપડાના ટુકડાઓ, પેપર થેલા, જેને જે મળ્યું હોય તે લઈને પડ્યા હતા અને તેમની જ બાજુમાં તે પણ પડી હતી. તેને બોલવાનો પ્રયાસ કર્યો પણ બોલાયું નહીં, એટલે એને હાથ ઊંચો કરી કોઈને બોલાવી જોયું, પણ જે થોડા લોકો ત્યાં બેઠા હતા તે કૂંકણીમાં મશગુલ હતા. કોઈનું ધ્યાન તેના તરફ ગયું નહીં. થોડી વાર અંધારું થતાં થોડા વધારે એમના જેવા જ લોકો આવ્યા અને ભેગા બેસી બધા જે થોડું થોડું લાવ્યા હતા તે ખાવા લાગ્યા. એમાંથી કોઈની નજર પડીને તેને ભાનમાં આવેલી જોઈ સૌ ભેગા થઈ ગયા. મોઢે પાટો હોવાથી તેનો અવાજ નીકળતો ન હતો, તેથી બધાએ બોબડી સમજી લીધી. બધાની વાતો પરથી તેને ખબર પડી કે થોડા દિવસ પહેલા તેને કોઈ અહીં અધમરી હાલતમાં નાખી ગયું હતું. 2-3 દિવસ હાલ્યા ચાલ્યા વિના પડી રહી હતી. એવામાં કોઈ ટેમ્પો વાળો અડધી રાત્રે દારૂ પીને ત્યાં સૂતેલા લોકો પર ટેમ્પો ચડાવીને ભાગી ગયો હતો, જેમાંથી એની જેમ ઘણા લોકોની હોસ્પિટલ દાખલ કરવા પડેલા. તે લગભગ નાકા પર હતી, તેથી તેની જમણી બાજુના આખા શરીર પર બહુ જ લાગેલું લોહી બંધ નહોતું થતું. પણ મ્યુનિસિપલ હોસ્પિટલ વાળાએ તેને થોડા દિવસમાં રજા આપી દીધી, તેથી એ લોકો તેને પાછા અહીં જ લઈ આવેલા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એ ગળગળી બની ગઈ. જેમ તેમ હાથ ઊંચો કરી આભાર માન્યું ને બસ ત્યારથી એ જ રસ્તો તેનું ઘર બની ગયો હતો. અને રસ્તા પર વસતા બધા એના ઘરના લોકો એ ભીખ માંગતી તો કોઈ ખાવા આપતું, કોઈ પૈસા આપતું, કોઈ કપડાં કે ઓઢવાનું આપતું, તો વળી કોઈ ગાળો આપતું, તો કોઈ ધિક્કારતું અને કાઢી મૂકતું, કોઈ મસ્કરી કરતું, કોઈ છેડછાડ કરતું. એ બધાથી ટેવાઈ ગયેલી. અપમાન ગાળો તેને કશું અસર કરતું નહીં. બસ તેને પોતાના છોકરા યાદ આવતા ત્યારે રડવું આવી જતું. તેને થતું બસ કોઈક રીતે તેના છોકરા તેને મળી જાય, પણ હવે મળે તો એ એમને ખવડાવશે શું, કેવી રીતે? એમ જોવા જાય તો એમનો બાપ પણ ખવડાવતો હશે ખરો, પણ તેની પાસે એટલી હિંમત ભેગી નહોતી કે તે ઘરમાં પાછી જાય અને છોકરાઓની ખબર કાઢે. પોતાના પેટની ભૂખ ઠારવાના જ ફાફા છે, ત્યાં એટલે દૂર છાની માની તપાસ કરવા જાય તો જાય કેવી રીતે? તે દિવસે આખો વરસાદ રહ્યો હતો, એટલે ઠંડક ખાસી થઈ ગઈ હતી. આજે ખાવાય કશું મળ્યું નહોતું. બપોરે 20-25 રૂપિયા ભેગા થતા તેણે નજીકની ચાની લારી પરથી ચાને બિસ્કુટ ખાધા હતા. ગઈકાલે વરસાદ ધોધમાર હોવાથી કશું મળ્યું ન હતું, એથી આજે રેસ્ટોરન્ટની બાજુમાં બેસી રહેલી, ત્યાંથી કદાચ વધ્યું ઘટ્યું મળી જાય, પણ કમનસીબે મોડી રાત સુધી કશું મળ્યું નહીં. વરસાદ ચાલુ હતો, તેથી ત્યાં બેઠા બેઠા જ આંખ મીસાઈ ગઈ. ઊંઘમાં તેને લાગ્યું કે તેને કશું વીંટળાયું છે. વરસાદની ઠંડીમાં સારું લાગ્યું. કપડાં તો હજુ એ ભીના હતા, એટલે વધારે ઠંડુ લાગતું હતું. હવે તે એટલી તો બેદરકાર થઈ ગઈ હતી કે તેને આંખ ખોલી શું છે તે જોવાની પણ તસદી ના લીધી. હવે એકાદ મહિનામાં ઠંડી ચાલુ થવાથી કોઈ કદાચ કોઈ બ્લેન્કેટ વેચવા નીકળ્યું હશે. તે ઊંઘમાં રહી. પક્ષ ધીમે ધીમે ઊંઘમાં તેને જુદી જ અનુભૂતિ થઈ, જાણે કશુંક તેને આખા શરીરે જોરથી વીંટળાઈ વળ્યું છે. તે હલી શકી નહીં. છાતી પર એક ભીંસ લાગી, પગ પર વજન લાગ્યું. તેને ઊંઘથી વજનદાર આંખ ખોલી તો કોઈ પુરુષ તેને વીંટળાયેલો હતો. તે છળી પડેલી, પણ પેલા પુરુષની પકડમાંથી છટકાયું નહીં. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તે આખો તેના પર હતો. ઉપરથી વરસાદ પણ જોર જોરથી વરસી પોતાનું જોર બતાવવા લાગ્યો હતો. તે જોર કરી છટપટી, પણ કશું ચાલ્યું નહીં. પેલો પુરુષ એનાથી વધુ મજબૂત હતો.
થોડી વાર પછી તેનું શરીર આપોઆપ એ પ્રક્રિયામાં જોડાઈ ગયું. શરીરની ગરમી મળતા સારું લાગ્યું. પતિએ અધમુઈ કરી ફેંકી દીધી. વર્ષો વીતી ગયા હતા. પેટની ભૂખ ઠારવા ઝઝૂમતી અપંગ સ્ત્રીને બીજી કશી ઈચ્છા સંતોષવાનો વિચાર આવી જ કઈ રીતે? અને રોજ જે જગ્યાએ જઈને પડી રહેતી તે જગ્યાએ બધા તેનું ધ્યાન રાખતા અને તેને સાચવતા. એથી જબરજસ્તીનો તો કોઈ સવાલ ઊભો નહોતો થયો. આજે ભૂખ અને થાકથી તે જ્યાં ભીખ માંગવા આવી હતી ત્યાં જ ઊંઘી ગઈ હતી. અહીં તેને કોઈ ઓળખતું નહોતું, પણ આજે વર્ષો પછી પેટની નહીં તો શરીરની ભૂખ ભંગાતા તેને સારું લાગ્યું. થોડી વાર બેઠા થઈ કપડાં વ્યવસ્થિત કર્યા. પેલો પુરુષ પણ બેઠો થયો. બંને વાતચીત કરવાની ચાલુ કર્યું. પેલા પાસે એક મીણનો જાડો કોથળો હતો. તેણે બંનેને માથે કોથળો ધરી છત કરી વરસાદનો માર ઓછો કર્યો. તેને જીવનમાં પહેલીવાર લાગ્યું કે કોઈ છે જેને તેની દરકાર છે. પણ તેને તો હમણાં જ જબરજસ્તી કરી હતી, પણ તેને તો સારું લાગ્યું હતું ને. આ અજાણ્યો પુરુષ કોણ હશે? લાગે છે તો એની જેમ જ માથે છાપરા વગરનો, નહીતર આમ અડધી રાત્રે આવા વરસાદમાં કોણ આવ્યું હોય? સવાર પડતા સુધી બંને વાતો કરતા રહ્યા અને એકમેકના જીવનનો તાગ મેળવતા ગયા. સવાર પડતા પેલી ઊભી થઈ. આજે કઈ બાજુ ભીખ માંગવા જવું તે વિચારવા લાગી, પણ આજે તેને ભીખ માંગવા જવું ના પડ્યું. પેલા પુરુષનું થોડે દૂર ખાડા આંગળ ઈંટ માટી ભેગા કરી જાતે ચણેલું મકાન હતું. તે પેલા રેસ્ટોરન્ટ જાય બેસી રહેલી ત્યાં છૂટક વાસણ ધોવાનું કામ કરતો. કોઈ વાર કામ મળતું, કોઈ વાર નહીં તો બીજું કોઈ જગ્યાએ મજૂરી કરી આવતો, પણ પેટ પૂરતું રળી લેતો. આ જગ્યાનો માલિક ભલો હતો. તેની પાસે વાસણ ધોવાવાળો માણસ હતો, પણ કોઈ વાર કોઈ રજા પર હોય તો એ આને બોલાવતો. કદાચ કોઈ વાર કામ ન હોય અને ખાવાનું વધારે વધ્યું હોય તો પણ આને બોલાવી ખાવાનું આપતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એટલે અહીંયા જગ્યાએ લગભગ રોજ આવતો. તેને ઘણીવાર તેને ભીખ માંગતા જોઈ હતી. તે જોતો ત્યારે તેની દયા આવતી અને એક છાનું ખેંચાણ પણ થતું. તેના વાંકા વળી ગયેલા મોઢામાં એવું શું હતું તે તેને સમજાયું ન હતું. બસ તેને એક આકર્ષણ જેવું થતું. આટલી ગંદી નાહ્યા ધોયા વગરની એ પહેલા પતિએ ભેટમાં આપેલા ખોડકાતો પગ, ઠૂંઠો હાથ અને વાંકું મોઢું. તે સવારે તેનો ઠૂઠો હાથ પકડી પોતાની ઓકડી પર લઈ ગયો અને પછી મજૂરીએ જવા એમ જ નીકળી પડ્યો. હવેથી એને બે જણ માટે મજૂરી કરવાની હતી ને. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો. દોસ્તો, વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર, thank you.